પારડીના 5 બુટલેગર રૂ.6 લાખનો દારૂ લઈ જતા વલસાડ કલવાડા માર્ગ ઉપર પોલીસે નાકાબંધી કરી ઝડપી પાડ્યા. મોપેડમાં 2203 નંગ દારૂની બોટલ લઈ જતા કુલ રૂ.8.46 લાખનો મુદ્દામાલ કબજે. પારડી વલસાડના 2 ઈસમ વોન્ટેડ. ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ વલસાડ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળતા એસએમસીની ટીમ વલસાડના ઠક્કરવાડાથી કલવાડા ગામ તરફ જતા રસ્તા પાસે વોચ ગોઠવી હતી. અલગ અલગ 5 વાહનોને અટકાવી તેની અંદર તપાસ કરતા દારૂની બોટલ નંગ 2203 નંગ, જેની કિંમત રૂ.6,01,929 તેમજ અલગ અલગ 5 વાહનો, 5 મોબાઈલ સહિત કુલ રૂ.8,46,929 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી શૈલેષ હળપતિ, રહેવાસી પલસાણા પારડી, મોપેડ ડ્રાઈવર આશીષ સતીશ પટેલ, રહેવાસી ખડકી પારડી, મોપેડ ચાલક સાગર રાજેશ પટેલ, રહેવાસી ખડકી પારડી, શુભમ રામદુલારસિંહ, રહેવાસી ઓરવાડ પારડી, માનસિંહ ચિતબહાલસિંહની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા હતા. જ્યારે કૃણાલ ઉર્ફે લાલુ શૈલેષ પટેલ, મુખ્ય સપ્લાયર, રહેવાસી પલસાણા કોળીવાર પારડી અને અંકિત, રહેવાસી વાગલદાડા વલસાડ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.